નમસ્કાર મિત્રો, અમારા યુટ્યુબ ચેનલમાં મિત્રો, EMRS એટલે કે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ ધોરણ 6માં પ્રવેશ માટે આ વર્ષે અલગથી entrance exam લેવાશે નહીં. તો મિત્રો, જાણીએ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં. તે પહેલા વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો વિડીયો શરૂ કરીએ. EMRS entrance exam Eklavya school પ્રવેશ પરીક્ષા. રાજ્યની EMRS શાળાઓમાં ધોરણ 6માં પ્રવેશ માટે આ વર્ષ અલગથી પરીક્ષા લેવાશે નહીં. EMRS શાળાઓમાં પ્રવેશ માટે આ વખતે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CET પરીક્ષા આપવાની રહેશે. આ પરીક્ષા દ્વારા જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ, રક્ષા શક્તિ સ્કૂલ તેમજ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ વગેરેમાં સ્કૂલોમાં મેરિટના આધારે પ્રવેશ આપવામાં આવશે. એ ઉપરાંત મુખ્યમંત્રી મેરિટ શિષ્યવૃત્તિ પણ આ પરીક્ષાના મેરિટના આધારે અપાશે. આ પરીક્ષાના ફોર્મ્સ વિદ્યાર્થી ધોરણ 5માં જે સરકારી શાળામાં ભણે છે ત્યાંથી જ આચાર્ય કે શિક્ષકો દ્વારા ઓનલાઈન ભરવામાં આવશે. ફોર્મ ભરવાની તારીખ 7/2/2025થી 19/2/2025 રહેશે અને પરીક્ષાની તારીખ 22/3/2025 શનિવારના રોજ રહેશે. ફોર્મ ભરવાની વિનંતી માટે કે ફોર્મ ભરાયાની જાણ માટે બાળકના આચાર્ય કે શિક્ષકશ્રીનો સંપર્ક કરવાનો રહેશે. અગાઉના વર્ષોની જેમ આ શાળામાંથી હાર્ડ કોપીમાં ફોર્મ મળશે નહીં અને અહીં કોઈ ફોર્મ ભરીને આપવાનું થતું નથી. CET એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટ દ્વારા ગુજરાત સરકાર દ્વારા ચાલતી જ્ઞાન શક્તિ કે રક્ષા શક્તિ સ્કૂલોના પ્રવેશની જેમ જ એ જ મેરિટ દ્વારા આદિજાતિ વિકાસ વિભાગ અને Gujarat State Tribal Education Society દ્વારા EMRS શાળાઓમાં ધોરણ 6માં પ્રવેશ આપવામાં આવશે. તો મિત્રો, માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.